દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ગારિયાધારથી અમારા રિપોર્ટર અશ્વિન કણસાગરા સાથે. ગારિયાધાર ખાતે રામનવમી ભવ્ય શોભાયાત્રા ઉજવણી કરાઈ. ગારિયાધારમાં રામનવમી ભવ્ય શોભાયાત્રાની ઉજવણી, જેમાં ડીજે સાથે વાજતે ગાજતે રથયાત્રા મુખ્ય માર્ગોમાં પસાર થઈ. ભાવિ ભક્તો જોડાયા હતા અને હિન્દુ મુસ્લિમ એકતા પણ જોવા મળી હતી. વિશેષ રીતે નોંધપાત્ર વાત એ રહી કે શોભાયાત્રામાં તમામ ધર્મના ભાઈઓ તથા બહેનો સંગઠિત રીતે જોડાય છે. એકતા અને સાંપ્રદાયિક સૌહાર્દનું ઉત્તમ ઉદાહરણ છે. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને આનંદમય માહોલમાં સંપન્ન. ગારિયાધારના શ્રી વસંતભાઈ ગોપાણી, શ્રી રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ પ્રમુખ, ગારિયાધાર વિગત જણાવેલ.
આજે ગારિયાધાર ખાતે શ્રી રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ અને શ્રી રામજી મંદિર સેવા સમિતિ આયોજિત ભગવાન શ્રી રામચંદ્રની ભવ્ય શોભાયાત્રાનું આયોજન તેમજ આજ સવારે નવ કલાકથી બપોરના બાર કલાક સુધી ગારિયાધારના રામજી મંદિર ચોરા ખાતે પ્રખર વક્તા, રામાયણી વક્તા શ્રી વિનુભાઈ શર્માના કંઠસ્થે રામચરિત માનસનું ગાન કરવામાં આવેલ અને ત્યારબાદ બાર કલાકે ભગવાનના જન્મોત્સવની હરખભેર ઉજવણી કરવામાં આવેલ. તેમાં ગારિયાધાર શહેરના તમામ ભાઈઓ, બહેનો, યુવક મંડળો, મહિલા મંડળો જોડાણા અને રંગે ચંગે કાર્યક્રમ ઉજવો. તેમજ અત્યારે બપોરે ચાર કલાકે ગારિયાધાર શહેરમાં રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ આયોજિત ભવ્ય રામજીની શોભાયાત્રાનું આયોજન થઈ રહેલું છે અને હાલ આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરે છે અને ગારિયાધાર સંપૂર્ણપણે કેસરિયામય રંગાઈ ગયેલું છે. તો આ કાર્યક્રમમાં ગારિયાધાર શહેરના લોકો જે તન મન ધનથી જોડાયેલા છે તેને ગારિયાધાર શ્રી રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ અને રામજી મંદિર સેવા સમિતિ ખૂબ ખૂબ આભાર માને છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.